નમસ્કાર મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો ક્યારે જમા થશે? મોદીજીએ રિમોટ દબાવ્યું અને હપ્તો જમા થઈ ગયો. તો પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એની ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા છે અને આ હપ્તાના ઓલરેડી જે છે 4 મહિના થઈ ચૂક્યા છે અને આ પાંચમો મહિનો ચાલે છે, એટલે કે જુલાઈ મહિનો ચાલી રહ્યો છે, છતાં પણ આ હપ્તો જે છે ખેડૂતોના ખાતામાં જમા થયો નથી. તો તેના વિશેની સમગ્ર માહિતી જે છે આપણે આજના વિડીયોમાં જોશું, એટલે કે હપ્તાની ફાઇનલ તારીખ, હપ્તો જે છે કઈ તારીખે તમારા ખાતામાં જમા થશે, મોદીજી ક્યારે જે છે રિમોટ દબાવવાના છે, તેના વિશેની માહિતી આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો, 20મા હપ્તાની એક ઓફિશિયલ માહિતી જે ટ્વિટર હેન્ડલ ઉપર, એટલે કે જે છે જે એક્સ હેન્ડલ, જે પીએમ કિસાન સન્માન નિધિનું જે ઓફિશિયલ એક્સ હેન્ડલ છે તેના પરથી મળતી માહિતી મુજબ, જે હાલમાં એટલે કે જે છે જુલાઈ મહિનાની અંદર પોસ્ટ કરવામાં આવેલી હતી. તો અહીંયા તમે આ પોસ્ટ જોઈ શકો છો, "Securing farmers future, enrich India's agriculture. To avail benefits of 20th installment", એટલે કે 20મો હપ્તો મેળવવા માટે પીએમ કિસાનના ફાર્મરે શું શું કમ્પ્લીટ કરવું પડશે, બરોબર છે? એવી એક પોસ્ટ જે છે, ઓફિશિયલ પોસ્ટ જે છે એ ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ એટલે કે એક્સ હેન્ડલ, પીએમ કિસાનનું જે એક્સ હેન્ડલ છે તેના દ્વારા જે છે કરવામાં આવી હતી. અને અહીંયા તમે જે છે આ ફોટો જોઈ શકો છો, બરોબર? Secure your PM Kisan benefits. એના માટે જે છે તમારે જે છે ઈ કેવાયસી કમ્પ્લીટ કરવું પડશે, આધાર સાથે જે છે બેંક એકાઉન્ટ લિંક કરવું પડશે, વેરીફાઈ બેંક એકાઉન્ટ ડિટેલ, તમારે તમારી બેંક એકાઉન્ટ ડિટેલ વેરીફાઈ કરવાની રહેશે, Resolve pending land records issue, એટલે કે તમારો જે છે લેન્ડ રેકોર્ડમાં કાંઈ ઇસ્યુ, એટલે કે તમારું લેન્ડ સીડિંગમાં કાંઈ પ્રોબ્લેમ હોય તો એ તમારે જે સોલ્વ કરી નાખવાનું છે. ત્યારબાદ તમારું સ્ટેટસ તમારે જે છે પીએમ કિસાનની ઓફિશિયલ જે છે પોર્ટલ છે તેના પર જઈને ચેક કરી લેવાનું છે અને તમારા મોબાઈલ નંબરમાં કે કાંઈ અપડેટ કરવું હોય, ઓટીપી કે એના માટે નોટિફિકેશન માટે, તો એ પણ તમે જે છે અપડેટ કરી શકો છો. તો આ એક પોસ્ટ જે છે જુલાઈ મહિનાની અંદર જ મૂકવામાં આવી હતી 20મા હપ્તાને રિલેટેડ, એટલે કે એનો મતલબ જે છે હવે 20મો હપ્તો જે છે જે રિલીઝ થવાનો છે એ ખૂબ જ નજીક છે. ત્યારબાદ મિત્રો, બીજી અહીંયા એક ઓફિશિયલ માહિતી મુજબ, એટલે કે જે છે પીએમ ઇવેન્ટ નામની જે ઓફિશિયલ પોર્ટલ છે ગવર્મેન્ટની, એના પરથી જે છે મળતી માહિતી મુજબ અહીંયા તમે જોઈ શકો છો પ્રધાનમંત્રીની આવનારો જે છે કઈ ઇવેન્ટ છે તેના વિશેની. તો અહીંયા તમે જોઈ શકો છો, મન કી બાત 27 જુલાઈ 2025ના રોજ જે છે પ્રધાનમંત્રી દ્વારા મન કી બાત કાર્યક્રમ જે છે કરવા જઈ રહ્યા છે. તો આ કાર્યક્રમના માધ્યમથી પણ જે છે હપ્તો રિલીઝ કરી શકે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. એનું કારણ કહી શકાય કે આ હપ્તાના ઓલરેડી જે છે 4 મહિના થઈ ચૂક્યા છે, એટલે કે પીએમ કિસાનનો હપ્તો દર 4 મહિને જે છે જમા થઈ જતો હોય છે 2000નો હપ્તો. પરંતુ અત્યારે હાલમાં જે છે આ હપ્તો 4 મહિના થઈ ગયા હોવા છતાં પણ જમા થયો નથી અને આ પાંચમો મહિનો, જુલાઈ મહિનો જે છે પાંચમો મહિનો ચાલી રહ્યો છે અને એ પણ પૂરો થવા ઉપર છે. તો આ હપ્તો આ મહિનાના એન્ડમાં તમને મળી શકે છે. એ જે છે તમે આના ઉપરથી કહી શકો કે 27 જુલાઈએ જે છે મન કી બાત છે એમાં જે છે હપ્તો પીએમ મોદી રિમોટના બટન દ્વારા જે છે રિલીઝ કરી શકે. મિત્રો, તમે અહીં આગળ જોશો તો તમારું જે છે પીએમ કિસાનની ઓફિશિયલ પોર્ટલ પર જઈને તમે જે છે ઇલિજિબિલિટી સ્ટેટસની અંદર સૌપ્રથમ જે છે તમારે તમારી ઇલિજિબિલિટી ચેક કરી લેવાની છે, બરોબર? તમારે સ્ટેટસ ચેક કરવામાં સૌપ્રથમ તમારે આ બધી ઇલિજિબિલિટી ચેક કરી લેવાની છે. તમારું અહીંયા land seeding, e KYC, Aadhaar bank account seeding, બરોબર છે? આ બધું જે છે તમારે ચેક કરી લેવાનું છે. અને ત્યારબાદ મિત્રો, તમારે જે છે લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ, એની અંદર જે છે તમને શું લખેલું આવે છે તે આપણે આગળ જોઈએ. અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો કે લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ, એટલે કે તમને જે છે છેલ્લો હપ્તો, એટલે કે કયો હપ્તો મળવાનો છે એની ડિટેલ. તો એમાં તમારે જે છે જો 20મો હપ્તો મળવાનો છે તો 20મો હપ્તો તમને 19 હપ્તા મળી ગયા છે, તો 20મો હપ્તો મળવાનો છે તો 20મો હપ્તો, 19મો હપ્તો મળવાનો બાકી છે તો 19મો. એ રીતના અહીંયા જ તમે જોઈ શકો છો 15મો હપ્તો, બરોબર? આ જે ખેડૂત છે એને 15મો હપ્તો મળવાનો છે, તો એ જે છે 15મો હપ્તો, તો એ હપ્તાનું જે કયો હપ્તો મળવાનો છે એ. ત્યારબાદ એફટીઓ પ્રોસીડ, એની અંદર તમારે જે છે યસની સાઇન થઈને આવી ગયેલી છે. ત્યારબાદ તમે પેમેન્ટની સ્ટેટસની અંદર પણ જોઈ શકો છો, પેમેન્ટ પ્રોસીડ થઈને આવી ગયેલું છે. પેમેન્ટ મોડ આધાર, બરોબર? તમારા આધાર કાર્ડના માધ્યમથી પૈસા જમા થતા હોય છે. તો આ બધી જ જે છે પ્રોસેસ થઈ ચૂકેલી છે ગવર્મેન્ટ દ્વારા, તો હપ્તો જે છે હવે જમા થવાનો ખૂબ જ નજીક છે એવું જે છે અહીંથી કહી શકાય. આની સિવાય મિત્રો, મેં તમને જે છે પીએમએફએસ સ્ટેટસ, જે તમારું પીએમએફએસ સ્ટેટસ આવતું હોય છે એ પણ ચેક કરીને તમને આગળના વિડીયોની અંદર, આગળનો એક પીએમ કિસાનનો જે વિડીયો હતો એમાં પણ તમને જે છે મેં દર્શાવેલું હતું, એટલે કે જે છે બતાવેલું હતું કે એમાં જે છે 20મા હપ્તા રિલેટેડ કે તમારે બધું જ જે છે કમ્પ્લીટ થઈ ગયેલું છે. પેમેન્ટની જે પ્રોસેસ છે, જે તમારા બેંક ખાતામાં જમા કરવાની હોય છે, એ બધી જ પ્રોસેસ જે છે ગવર્મેન્ટ દ્વારા જે છે કમ્પ્લીટ કરી દેવામાં આવી છે. તો એના પરથી તો એવું લાગી રહ્યું છે કે હપ્તો જે છે તમારો જે છે જમા કરવાની જે બધી પ્રોસેસ છે એ ગવર્મેન્ટ દ્વારા જે છે કમ્પ્લીટ થઈ ચૂકી છે. છતાં પણ ગવર્મેન્ટ જે છે આ હપ્તો જમા કેમ કરી રહી નથી એ જે છે ગવર્મેન્ટને બધા લોકો દ્વારા, એટલે કે બધા ખેડૂતો દ્વારા જે છે મોટો એક સવાલ છે. હજુ સુધી આ હપ્તો જે છે જમા કરવામાં આવ્યો નથી. આની પહેલાં એટલે કે 18 જુલાઈના દિવસે જે છે ઘણા લોકો કહી રહ્યા હતા કે 18 જુલાઈના દિવસે જે છે આ હપ્તો જમા થશે, જ્યારે જે છે પ્રધાનમંત્રી બિહારની અંદર જે છે ભાષણ કરવા, એટલે કે જે છે પોતાનો જે છે રેલી, એટલે કે રેલી દ્વારા જે છે રેલી કરીને જે છે ભાષણ કરવાના હતા અને ત્યાં જે છે હપ્તો જમા કરશે એવું કહી રહ્યા હતા, પરંતુ ત્યારે પણ આ 18 તારીખે પણ હપ્તો જમા થયો નથી. તો હવે જે છે પ્રધાનમંત્રી રિમોટનું બટન દબીને જે છે હપ્તો ક્યારે જમા કરશે એ જોવાનું જ રહ્યું. આ હપ્તો જે છે જુલાઈ મહિનાના એન્ડમાં જરૂરથી જમા થઈ જવો જોઈએ, કારણ કે હપ્તો જમા થવામાં બહુ જ મોડું થઈ ચૂક્યું છે. આવી જ રીતે ગવર્મેન્ટ જો હપ્તો જમા કરાવવામાં અને બીજી જે છે ખેડૂતોને લાભ દેવામાં જે છે પ્રોસેસની અંદર એટલો બધો જે છે સમય લગાડે તો જે છે આ ગવર્મેન્ટ ખેડૂતો માટે શું કરશે એ જ એક ગવર્મેન્ટને સવાલ રહે.
તો આજના વિડીયોમાં મિત્રો બસ આટલું જ. આશા રાખું છું કે આ વિડીયોની અંદર આપવામાં આવેલી સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો અને તમે લાઇક કરશો ત્યારબાદ તમને એક નીચે ઓપ્શન જોવા મળશે હાઇપ નામનો, તો એ હાઇપ નામના ઓપ્શન પર તમે જે છે જરૂરથી એકવાર ક્લિક કરી દેજો, જેથી કરીને અમારો જે વિડીયો હોય છે એ આગળ ને આગળ વધતો જાય અને અમને એક મોટિવેશન મળતું રહે. તેમાં હાઇપ કરવામાં તમારે કંઈ પણ પૈસાનો કોઈ પણ જે છે ખર્ચ થતો નથી, માત્ર એક અમને એક મોટિવેશન મળતું રહે એ માટે એક બટન આપવામાં આવ્યું છે યુટ્યુબ તરફથી, તો એ પણ તમે જે છે હાઇપનું બટન પર પણ જે છે તમે ક્લિક કરી શકો છો, જેનાથી કરીને અમને એક મોટિવેશન મળતું રહે, બરોબર છે. તો આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે. જરૂરથી આ વિડીયોને જે છે તમે લાઇક કરી દેજો અને હાઇપ કરી દેજો. જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરીને તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર આ માહિતીને જે છે શેર કરી દેજો. આભાર.